ધાર્મિક સંસ્થાનો પર દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓના કાળજાને કાળઝાળ ગરમીમાં શીતળતા મળે તે માટે માધાપર પોલીસના કર્મચારીઓએ સેવા કાર્ય શરૂ કર્યું છે. ચૈત્ર અને વૈશાખ મહિનાની અંગ દજાડતી ગરમીમાં પગપાળા ધાર્મિક સંસ્થાનો પર દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓ માટે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વિભાગના માધાપર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએમ ઝાલા સહિતના સ્ટાફે સેવા કાર્ય શરૂ કર્યું છે, જેમાં પદયાત્રિકોને ઠંડી ઠંડી છાશ, શરબત, પાણી અને પૌષ્ટિકતા જાળવી રાખતા તરબૂચનો પ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. અત્રે નોંધનીય છે કે છેલ્લા 20 દિવસથી લોકોને ગરમીથી રાહત મળે તે માટે માધાપર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા 24 કલાક ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો પોલીસના આ અભિગમને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. તુષાર સુથાર, APNA MIJAJ NEWS, Madhapar, Bhuj, Kutch.